અને હવે આગળ વાત કરીએ તો Banaskantha ના ભોરલ માઇનોર કેનાલ તૂટતા ખેતરમાં પાણી ફરી વળ્યું છે. થરાદના ચોટીલ ગામના ઓખાભાઈ પ્રજાપતિના ખેતરમાં કેનાલનું પાણી ફરી વળતા પાકને નુકસાન થયું. કેનાલમાં વીસ ફૂટ સુધીનું ગાબડું પડવાના કારણે જીરાનો પાક સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના કારણે ફરી એકવાર ખેડૂતને આર્થિક નુકસાન ભોગવવું પડી રહ્યું છે. તો કેનાલમાં ગાબડું પડતા થયેલા નુકસાનનું વળતર માટે ખેડૂતે સરકાર પાસે માંગણી કરી છે. વીસ ફૂટથી વધુનું ગાબડું પડતા જીરાના પાકમાં પાણી ફરી વળ્યું. આ પહેલા પણ અનેક વખત કેનાલોમાં ગાબડા પડવાના કારણે ખેડૂતોના પાકોને નુકસાન થયું છે. તો Banaskantha ના સરહદી વિસ્તારની કેનાલમાં વધુ એક ગાબડું પડ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, કેનાલોમાં ગાબડા પડવાની જે સ્થિતિ છે હજુ પણ યથાવત છે, ગાબડા પડી રહ્યા છે અને ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે, શું વિગત છે?
ની ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, આ જે ઘટના છે એ સરહદી વિસ્તાર થરાદ વિસ્તારની ઘટના છે. ત્યાં આગળ માઇનર કેનાલના અંદર ક્યાંક હલકી ગુણવત્તાનું કામ થયું હતું અને તેને લઈને ક્યાંક ને ક્યાંક ગાબડું પડ્યું હતું. ખેતરના અંદર જે રીતે ઓકાભાઈ પ્રજાપતિ છે, ખેડૂત છે, પોતાના ખેતરના અંદર જીરાનું વાવેતર કર્યું હતું. જો કે ક્યાંક ગાબડું પડ્યું છે, વીસ ફૂટ જેટલું મોટું ગાબડું કહી શકાય એટલું મોટું ગાબડું પડ્યું હતું અને ખેતરના અંદર જે જીરાનો પાક હતો તેના પર પાણી ફરી વળ્યું છે. એટલે કહી શકાય છે કે ખેતર પાણીથી તરબોળ જોવા મળી રહ્યું છે. એક સમયની વાત કરવામાં આવે તો જ્યારે ઉનાળાનો સમય છે ત્યારે ખેડૂતોને પૂરતું પાણી મળતું નથી. ખેડૂતોના જે પાક હોય છે વળીને ખાક થઈ જતા હોય છે, પાણી નથી મળતું, કેનાલો ખાલી ખામ જોવા મળતી હોય છે. ત્યારે હાલ જે રીતે કેનાલના અંદર પાણી હતું, પણ આ સમય નતો કે ખેડૂતોને પાણી આટલું બધું જોઈએ. જોકે કેનાલના અંદર જે રીતે વીસ ફૂટ જેટલું મોટું ગાબડું માની શકાય, જેને લઈને આર્થિક જે ખેડૂત છે તેને નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્રણ એકર જેટલી એની જમીન હતી તેના અંદર જે રીતે વાત કરવામાં આવે તો જીરાના પાકનું તેને વાવેતર કર્યું હતું. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે, અવારનવાર ગાબડા પડવાનો સિલસિલો છે તે સરહદી વિસ્તાર એવા થરાદ વાવ સહિતના વિસ્તારો છે, સુઈગામ સહિતના વિસ્તારોના અંદર ક્યાંક હલકી ગુણવત્તાનું કામ થયું હોય કેનાલોના અંદર તેવું જોવા મળતું હોય છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક ગાબડા પડવાની પણ સિલસિલો યથાવત જોવા મળતો હોય છે. આ જે રીતે વાત કરવામાં આવે થરાદની માઇનર કેનાલના અંદર જે રીતે વાત કરવામાં આવે તો ઓખાભાઈ પ્રજાપતિ છે એને ખેતરના અંદર ક્યાંક જીરાનું વાવેતર કર્યું હતું અને જીરાના વાવેતર સમય ક્યાંક આ ગાબડું પડ્યું અને સમગ્ર જે પાણી હતું તે ખેતરના ફરી વળ્યું હતું. જીરાના પાકના પણ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતને હવે આર્થિક રીતે જે રીતે નુકસાનીનો સામનો હાલ તો કરવાનો વારો આવ્યો છે અને જે રીતે રાતા પાણી રોવાનો પણ ક્યાંક ખેડૂતને હાલ વારો આવે છે. જી.
જી જી આભાર ધ્રુવ સમગ્ર.